મન તો મજા આવી, ડોહીને પેટમાં દુખ્યું ની. હવે તો કાયમ ઢોકળા લઈ આવ્યા, કાયમ પેટમાં દુખે ને તો પડી રહે સાની મની. ને વાલા મિત્રો, તમારી બીજી ચેનલમાં જઈને કેમ સબસ્ક્રાઈબ નથી કરતા? જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લ્યો મારી ચેનલ નિસુડીની મોજ 14. જલ્દી કરો, મારા 1K subscriber પૂરા કરી દ્યો મારા વાલા મિત્રો. હાલ હવે સંદીપને ફોન કરું, ખબર પડશે હમણાં બાની. હાલો.
હા સોનલ, બોલ.
એમ જો, બાને છે ને પેટમાં બહુ દુખે હે, તે તમે આવો ઘરે.
કાં, શું થઈ ગયું વળી?
એને છે ને કે મેં ઢોકળા ખાધા ને પેટમાં દુખે.
લે, ઓહો હો, હાલ હું હમણાં જ આવું હો.
ઢીલા સમજાય નહીં ને બાને, બાને ખબર છે. તમે કહેતા હતા કે તમે બાબો ઢોકળા ન ખાધા નકર પેટમાં દુખીએ, માયના જ નહીં.
તઈ નીતિ હું હાલ ને હું ઘરે આવું.
એ હા, હું હાલો એને કહી દઉં, વળી કહે કે ફોન કર્યો કે નહીં.
હા હા, કહી દે.
હમણાં કેવું જો, ઇન્જેક્શન મારીએ, બાટલો ચડાવીએ એટલે ફાટીએ નહીં. <laughs> બા, મેં હમણાં ફોન કર્યો તો એ હમણાં આવે જ છે હો સંદીપ. કે છે ઝટ આવે હો, રેવાતું નથી એવું પેટમાં દુખે. હા હા બા, હમણાં જ આવે સંદીપભાઈ.
બા, હું થયું તમને?
આવી ગયો મારો દીકરો. દીકરા, મને એવું પેટમાં દુખે, એવું પેટમાં દુખે, લઈ જા મારો દીકરો મને દવાખાને હાલ ને.
મેં તમને ના પાડી હતી ને કે ઢોકળા બા ખાવમાં, તમને ન થડતા. ગામડે ખબર ને કર્યા તા, તમને જીરી ન હૈડા.
તો શું કરું દીકરા, હું તો બાને ઈ જ કહું છું કે ન ખવાય ઢોકળા, ન હટતા હોય ને તો. કાં સંદીપ?
તઈએ બા, પછી જોજો અહીંયા હેરાન થવું પડે.
દીકરા, મારે બહુ દાંત ન રહ્યા ને પોસા પોસા હોય તી હું કાલને બે ખાઉં તો ભાવે, મને બહુ ભાવે ઢોકળા. મોટી વહુને પૂછ, ઘેરે એમાં કરાવું પણ બહુ બિસાડી કરી ન દે, મને પેટમાં દુખે ને. આ તો વળી તમે કાલ લઈ આવ્યા તી, હું કોયરું ખાઈ લઉં. બા, ઇન્જેક્શન કા બાટલો તો ચડાવો જ જો હો, બહુ પેટમાં દુખે તી. અર માં દીકરા.
બા, નક્કી ન હોય હવે હું કે, હાલો.
મને તો ઉલટી જેવું થાય હો ભાઈ.
હાલો ને તમે ભેગા થઈ જા બધું.
ઓયમાં હા, હું આવું ભેગી? અરે ના વહુ, તાર ન થાઉં, છોકરાને ધ્યાન રાખજે. હા બા, તો ધ્યાન રાખજો ને, દવા લઈ લેજો, થાતું હોય કેજો. આને તો ન્યન્ય 3-4 દી રાખવી. હાલ હાલ દીકરા, ઝટ કર.
બા, ના પાડતો તો તમને ખાવાની, તમને ખાધા સિવાય હાલે નહીં. હાલો હવે ઝટ કરો, આમણા હાલો, આમણા પડ્યો ન્યા.
ભાઈ રાયડું હું નાખે, પગ એમ થઈ ગયું, આ પેટમાં દુખે બહુ, હલાતું ન. જરૂર છે ડોહી મારા બહુ લોહી પીવે, જા લેતી જા. આજ સોનલ કામવાળી નથી આવી લાગતી. આમ ભાભી ઈ નહીં આવે આજ. જો કાલના કપડાં છે ને તમારા બાથરૂમમાં પડ્યા ધોવાના, તો તમે ધોઈ નાખજો ને જરીક. મને છે ને હાથ બળે, હું બહુ કામ કરું ને તો એટલે. હા, એટલે હું તાકા આજ આવવાની છે તે મેં કાલના રાખી દીધા કે આવીએ ને તો ધોઈ નાખીએ. ના, એ 3-4 દી નહીં આવે, ઈ છે ને બહાર ગઈ છે પ્રસંગમાં, આપણે ના થોડું પડાય.
એ તો બરાબર, પણ હું કહું કે તો એ ધોઈ નાખે. કાનુડો રીએ નહીં ને પાછી ટાઈટ કેવી છે તી હું કહું કે એ ધોઈ નાખે. એ તો બરાબર, પણ બે દી નહીં આવે ઈ. હા હા, તો હાલ હું ધોઈ નાખું. બા આમ ગયા, છોકરો હું તો ને ઓલી જો હિસકાવે છે છોકરી. હા, તી ધોઈ નાખો. લે, મહારાણી જેમ લેવાય. મેં જ કામવાળી ના પાડી કે હમણાં આવતી જ નહીં. હા, હું ટલાટ લે વાતું ના લે, મારે પછી બધું કામ કરવાનું હોય. કરો આ ફેર્યું. લે, કેવ્યું હે બે? आज मैं ऊपर, आसमां नीचे, आज मैं आगे, जमाना है पीछे, दिल में ओ खुदा, अब मैं क्या करूं? चलूं सीधी के उल्टी चलूं, आज मैं ऊपर, ओहो, आसमां नीचे, आज मैं आगे, जमाना है पीछे। એલી, સાંભળ તો ખરી.
હું માસી?
આમ તો જો, હા, હું સીટી મારીએ ને બાપ દીકરાને તગડી દીધા. વિચાર તો કર, ન્યાય જલસા કરે ને અહીંયા આને તગડી દીધા બિસાડાને. મજા નત એના બાપુજીને છોકરાના તી શરદી ને ઉધરસ ને બિસાડા કંઈક હળદર વાળું પાણી લઈ આવે ને મોઢું બંધ નથી થતું, એ ઉધરસ છે.
લે જા તી.
તી ઓલી બેન એમ ન થાય કે આવતું રેવાય.
તી બે કાં આવતા રહ્યા?
આ વાડી હાટું લોભિયાન ધન લૂંટારા લઈ જાય, તને ખબર છે ને? એ વાડી હાટું આવ્યા ટાઈપના ત્યાં રહ્યા હોત તો થોડાક ટાઈમ કે બધા અહીંયા આવતું રહેવાય, એકલાને જણને રખાય. હવે મારી ઉંમર કેવી થઈ, હું કેટલાક દીને રોટલા દઉં? મારા ઉપર મૂકી ગયા. મેં તો એક દી માં દીકરો એને ઘેર ખાવા ગયો તો 10 દી થયા હું છોકરા બેયનું કરું.
હું તો વાસી વાત માન્યો, હું તો કહું જ નહીં એવા કોઈ દી ડીંડવાણા કરું જ નહીં કે હું કરીને આમને તેમને. ના રે ના, આપણે નવરી ના થતા ન હોય આપણા ઘરમાંથી, આપણા છોકરાઓના, પછી આપણે એને જણને પાછું ખાવાય કેટલું જોઈએ, બરાબર ને?
તો થાકી જાઉં છું. મારી મોટી હો તો મારી બાથે બે દી થયા. બા તમે આવી ગો હું કરી? એ તો હાવ ગોને પડ્યું રહે, મારે પછી ક્યાંય બધી ઉપાડી ને.
એ તો હાસી જ વાત છે ને માસી, તમે પણ માથે ન લેતા હોય તો.
મને એમ કે બે દિન વયા જા, વાડી જોવા આવ્યા હે. તી મને ત્યાં ફોન આવ્યો તો મોટી વહુ ઉપર. મારા ફોન નથી મને આવડે. તી મોટી વહુએ મને ફોન આપ્યો તા, પુષ્પાબેન કે કે છે ને તમારા ભાઈને મારો દીકરો આવે છે, બેક દી બેક દી બોલ્યા. તી કે કે અહીંયા જમીએ તમે, કે જો કરો તો નકર વાંધો નહીં. મેં કીધું ના ના, મારો દીકરો એક બે દી ખાવા ગયો તો મારે એમ કરવું જોઈએ ને.
એ તો હાસી વાત, પણ એટલા દી હોય, કેટલા દી થયા થાકી જાય.
કઈ મારી મોટી હો તો બાથે માં બાથે બે દી થાય કે હું ટોસી ટોસીને થાકી જાઉં, પાછા બે બે રોટલા ખાઈ જાય લે.
ઓર મારી, કેટલા રોટલા કરવા પડે તો તમારે.
કઈ પછી હાંજે તમે ખીચડી કરીએ, વાત માની, ખીચડીમાં કોઈ ગોયરું પેટ ભરાઈ જાય બેયનું. કેટલાક રોટલા રોટલીઓ કર્યા રાખવા. પછી હું તાલે હાથ પડવારી ધડસા જેવી રોટલી કરી નાખું બેન, તોય શેર શેર મોકલું તોય નથી પૂરી પડતી.
અરે મારી હદ કરી તમે તો. મૂંગી માસી, મૂંગી માસી, ફોન કરીને કહેવાય કે જો ભાઈને મજા નથી. ઈ તો કરીએ નહીં બેમાંથી એક, ખબર છે. ફોન કર્યું તો ઓલિયું કહે કે અહીં આવતા રહે હોય ને અહીં રહેવું હોય ને વાડીએ. ઓલિયું ન્યા કાઢ્યું નહીં આવી રહીએ.
આવા શું કરતા હે બધા? ભાઈરે રહેતા હોય કે હાઈરે વાં વયા જતા હોય તો અડધા અહીં અડધા અહીં, કોઈ નેવરીનું હોય.
કઈ નીતિ હું.
હાલ, મારે એને હળદર વાળું પાણી પીવું હતું, હળદર વાળું પાણી કરી દઉં ને.
હા, સાચી વાત છે, કરજો. તમે માથે લીધું તી લેવાય જ નહીં માસી કોઈનું અટાણે.
ના રે ના, મારે તો હમણાં કરવો ફોન કે જો ભાઈને મજા નથી, બહુ ઉધરસ શરદી ને તાવ ને છે, બરાબર ને?
હા, તે સાચી જ વાત છે ને.
હારું હારું, લે હાલ, હું હમણાં ફોન કરી દઉં, હળદર વાળું પાણી કરી દઉં, આવી છે પછી બેસવા.
માસી ક્યાં નીકળ્યા એમાં જોને છોકરો ભણવા જતો હોય, કામ હોય ઘરનું, હમણાં મારા હાહુ માંદા રીએ, તીમાં નીમાં આખો દી વયો જાય, જોવા આવતા હોય ને બેસતા હોય. ઈ પાછા પંચાયત કરીને જાય ને આમ હાસવજે ને ઉમ હાસવજે ને, આપણા મા બાપ સમાન હોય ને.
સાચી વાત છે, અટાણે તો ખબર નહીં ઘેર ઘેર બધા લઈપૂત કરવી ગમે. પોતાના ઘરમાં શું થાય ન જોવે, કોકના ઘરમાં શું થાય નહીં જોવે પેલા ગમે ઈ.
કઈ નીતિ હું. હાલો લ્યો, આવજો હો. હું આમ શાક લેવા જાતી હતી, મારે છે ને હમણાં કોઈક ઓલું આવે ને, શું કહેવાય, વટાણા લીલા, તી હું કાલે લીલા વટાણા શાક ખાવાનું મન થયું કા, તે લેતી આવું.
સાચી વાત છે, મારે તો ઈ ન પોહાય બાપા, કેટલાના 250 છે લીલા વટાણા. હું તો જો રીંગણામાંથી વાડીએથી તોડી આવે ને તે રીંગણાનું શાક કાંક, પછી ગુવાર તોડી આવે ગુવારનું શાક, મરચાં તોડી આવે મરચાં સંભારો ને એવું કરી દઉં બેન, મને ન પોહાય એટલા રૂપિયા નાખવા.
અરે ના, વેલા મોડો કરી દેજો માસીને ફોન.
ઈ તો એમ જ કરી ને.
હાલો માસી, જય શ્રી કૃષ્ણ, આવજો પછી.
હા, જય શ્રી કૃષ્ણ.
જતા આવા ગરમ લેવાય જ નહીં કોઈને.
હાલ, ગરમ લીધું હોય તો કરવું જ જોઈએ. શું કરે છે જાનવી?
આ રહી મમ્મી, બેગમાં જો ચોપડા નાખતી હતી.
હા હા, પછી હું તો એમ વિચારું કે ઓલાવનો ફોન તો ન થયો કે જલ દેવા કેદી આવ્યું.
કરશે મમ્મી, ટેન્શન શું કરવા લ્યો?
એ હું છે ને, સાંભળ, હમણાં શાક લેવા ગઈ હતી ને તો મને કે તમારી ઓલા જોવા આવ્યા હતા ને પુષ્પાબેન ને, મેં કીધું કે હા, કે એના છોકરાનું નામ જયદીપ છે.
હા મમ્મી, શું કહેતા હતા?
ઈ કે કે ઈ છોકરો તો રખડું ને વાયડો છે ને બહુ જ વાયડો છે.
કોણ કહેતું તું?
ઓલી નથી ગાંડલા ઘેટલા જેવી બાઈ આવતી ન્યા રખડતી હોય આખાઈમાં, ઈ ઓળખે, એની બાજુમાં છે ને એની બેન ગયે એટલે.
હા, કઈ નહીં મમ્મી, એવું થોડું હોય.
હું ઈ જ કહું, છોકરો કઈ રખડું ન હોય, માણસને હું સારું જડે ને એટલે એમ થાય કે જો અને સારું જડી ગયું આની છોકરી.
સાચી વાત છે મમ્મી, કોઈનું ન મનાય.
મને તો તયું એવો વિચાર થાય કે શું કરવું લે, આપણે એમ કરીએ તો કે નોકરી ચાલુ કરે પછી જલનું રાખીએ.
તમારી મરજી મમ્મી.
હવે તો બેન કંઈ બોલીએ તો ખરાબે લાગીએ ને આપણી સાફ હાવ ખરાબ થઈ જાય પછી.
ઈ જ ને મમ્મી, પેલા તમારે સમજીને ફોન કરાય ને.
તો ઘર જોઈને રાજી થઈ ગઈ કે જોતા કેવા અસલ માણસો છે ને, તો કોઈનું મનાય નહીં મનાય.
ના રે ના મમ્મી.
મને તો એ બાઈએ કીધું ને કે હું કાલ જલ્દી જલ્દી જાનવીને કહી દઉં.
મને તો બેનને બહુ સારા લાગ્યા, હું તો કોઈનું નથી માનવાની, બરાબર ને? કોક કે ને કે સાટા ગણાઈને આવડે, પણ આપણે કરવું એ આપણું મન જાણે. સારું લે, તાર કોલેજે જાવું ને તું જા હો મારી દીકરી.
હા મમ્મી, હવે તો હું નીકળું, મારે મોડું થઈ ગયું.
હા હા, જા તું.
હાલ મમ્મી, હું જાઉં, બાય.
હા મારી દીકરી, જા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અરે માડી, હું કરું કંઈ ખબર નથી પડતી. ઓલી બાઈ વાત કરી હાસી હે ખોટી હે, મારા તો મગજમાં ગરી ગયું હવે. અરે ના, પૈસો કેટલો છે, ભલે ને પૈસા છોકરા તા બિચારા ન કામે તોય હાલે, એમાં શું વાંધો, ત્યાં રખડવું હોય તો. અરે ના, હવે કંઈ ફોન બોન કરાય નહીં. હાલ હું તો કામે સડી જાઉં, છોકરી ગઈ કોલેજે. ભગવાન, થાકી જાય, શું કરવું કંઈ ખબર નથી પડતી. હે ભગવાન, હા માથું દુખે મારું અટાણે તો. અરે જાનુ મેરી જાન, मैं तेरे कुर्बान, मैं तेरा तू मेरी जाने, સારા હિન્દુસ્તાન. હાય જાનવી.
હાય.
કઈ સાઈડ જાઓ છો તમે અત્યારે?
હું કોલેજે જાતી હતી જો.
અચ્છા, મૂકતો જાઉં?
ના ના, હું તો રિક્ષા માટે ઊભી છું.
અચ્છા, એવું છે. નહીંતર હાલો મૂકતો જાઉં તમને.
ના ના.
ના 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 નહીં, હાલો હાલો મૂકતો જાઉં.
હા ચાલો તો. કોલેજમાં છે ને થોડીક આ સાઈડ ઉતારજો, નહીંતર મારી કેટલી ફ્રેન્ડ છે ખોટે ખોટી હસશે મને.
હા હા, પાકું પાકું, હાલો બેહો તો ખરી.
હા હા.
કેમ છે, મજામાં ને તમને? મજામાં ને તમે?
હા મજામાં છું. તમે કઈ સાઈડ જતા હતા?
હું આમ કામ હતું ને એટલે જાતો હતો.
હમ હમ બરાબર. કોલેજે નથી ગયા?
ના, આજે નહોતું જવાનું મન થતું એટલે.
હા હા બરાબર. મને છે ને બહાર જ ઉતારજો પ્લીઝ.
હા હા હા, તમને બહાર જ ઉતારી દઈશ. મુઝે તેરે જૈસે લડકી મિલ જાય તો ક્યા બાત હો.
બહુ સ્પીડમાં ચલાવો બાઇકથી, ધીરે ધીરે ચલાવતા હોય તો.
ધીરે બાઈક મને ચલાવવું જ ન ગમે, મને સ્પીડમાં જ ગમે.
હા બરાબર.
સારું લ્યો, તમારે કોલેજ જો આવવા જઈએ.
હા તો મને આ સાઈડ જ ઉતારી દેજો હો.
મને તમારા નંબર તો આપો.
ના, પછી.
પછી કેમ? અત્યારે કેમ નહીં?
ના ના, બધું નક્કી થઈ જવા દો, પછી તમને નંબર આપી દઈશ.
પાકું ને? મને એમ થઈ કે હાલો હું કોલ કરું, વાત કરું.
ના ના, પછી આપી દઈશ.
ઓકે.
બસ તમે સમજો એટલે બસ, બીજું હું.
ઓકે, સમજવું જ પડે ને, જેમ ફેમિલી કે એમ રહેવું પડે, બરાબર ને આપણે?
હા હા, કોઈ આમ સ્કૂટરમાં જોઈ જાય તો કહે કે આ શું સગાઈ પહેલા જાય છે.
હમ હમ બરાબર.